દર વર્ષની જેમ આ વર્ષે પણ ન્યૂ Vadodara તાંદલજા સ્ટાર રેસિડેન્સી ખાતે રોઝા ઇફતારીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સ્ટાર રેસિડેન્સીના રહેવાસીઓ દ્વારા એક થઈને રોઝા ઇફતારી અને રાતના જમવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. રમઝાન મહિનામાં મુસ્લિમો રોઝા રાખે છે, જેમાં સવાબ એટલે પુણ્ય કરવા માટે ઇફતારી અને શહરી જેવા આયોજન કરાતા હોય છે. ત્યારે સ્ટાર રેસિડેન્સીના યુવકો દ્વારા ત્યાંના રહેવાસીઓ માટે સુંદર ઇફતારી પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને દુઆ પણ કરવામાં આવી હતી.
આજે અમે અમારા પવિત્ર માસ ચાલી રહ્યો છે, તેમાં અમે રોજા ઇફતારીનો પ્રોગ્રામ રાખ્યો છે.
તો આ કઈ જગ્યા છે તમારી?
આ અમારી સ્ટાર રેસિડેન્સી ન્યૂ તાંદલજા વિસ્તારમાં એકતાનગર પાસે રાખ્યો છે.
આ પ્રોગ્રામ તમે કેટલા વર્ષોથી તમે કરતા આવ્યા છો?
અમે છેલ્લા ચારથી પાંચ વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં અમે હળી મળીને સાથે અહીંયા ઇફતારીનો પ્રોગ્રામ રાખ્યા છે સોસાયટીવાળા, જેમાં મોહબ્બત બી રહે સોસાયટીની વચ્ચે અને સાથે હળી મળીને અહીંયા પ્રોગ્રામ રાખીએ છીએ.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। न्यू तांदलिया तांदलिया विस्तार स्टार रेसिडेंसी किस्मत चौकड़ी के आगे आया है। हमारी स्टार रेसिडेंसी में हमारे सब मुसलमान भाई मिलजुल के हमें रमज़ान मुबारक बरकत का महीना है, हमारे सब रोज़ा इफ्तार का प्रोग्राम रखते हैं। हमारे प्यारे आका हुजूर पाक सल्लल्लाहु ताला अलैहि वसल्लम के सदक़े में हमको खुशी का दिन दिखाया हमारे रसूलुल्लाह ने, और हमारे प्यारे पैगंबर की सुन्नत पे चलते हैं और सब मिलजुल के ये रमज़ान मुबारक महीना हम लोग मिल के सब ये प्रोग्राम करते हैं।
અસલામુ અલૈકુમ. અ, ન્યૂ તાંદલિયા સ્ટાર રેસિડેન્સીમાં અમે અ, આજે બાવીસમો રોજો છે, તો બાવીસમા રોજાના તહેત અમે અ, ઇફતારીનો પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં અમારી આખી સોસાયટી અમારી આખી સોસાયટી એમાં ઇફતાર કરે છે ને ઇફતારીમાં ઇફતાર પછી દાલ પુલાવનો પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં ખાવાનું બી છે. એટલે એમાં એવું છે કે અમારો રમઝાન મહિના બરકતવાળો મહિના, એમાં બધા એકબીજાને મળી હળી મળીને રહે એના માટે અમે પ્રોગ્રામ રાખ્યો છે.